15મી નવેમ્બર એટલે બિરસા મુંડાની જન્મજયંતિ. આજે 150ની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લાના ખેરગામ બિરસા મુંડા સર્કલ ખાતે ખેરગામના આદિવાસી સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો તથા બધા પક્ષના રાજકારણીઓ અને ખેરગામના સરપંચ, સભ્યો ભેગા થઈ બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી જન્મજયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દરેક આગેવાનોએ બિરસા મુંડા કોણ હતા તેની માહિતી પણ આપી હતી. ભારતના આદિવાસીઓ તેમની ભગવાન બિરસા મુંડાની તરીકે પૂજા કરે છે. તેઓ ભારતના સ્વતંત્ર સંગ્રામના સર્વોચ્ચ મહાનાયક પૈકી એક છે, જેમણે અંગ્રેજોને ધૂળ ચટાવતા કર્યા હતા. આજે પણ જ્યારે લોકો ઝારખંડને જુએ છે ત્યારે તેઓ ચોક્કસપણે આ મહાન વ્યક્તિત્વને વિશે જાણવા માંગે છે. આ વ્યક્તિ પ્રત્યે પ્રેમ માટે એક ઉત્તમ ઉદાહરણ છે અને આજે પણ જ્યારે પાણી, જંગલ, જમીનની વાત આવે છે ત્યારે લોકો તેમને યાદ કરે છે. બિરસા મુંડાની આદિવાસી સમુદાયને પ્રત્યેના અનહદ યોગદાનને પગલે તેઓને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, Vatsalyam Samachar.
बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे तोड़बाजों से। बिरसा लड़े थे गोरों से।
આદિવાસી એક સમાન, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન.
ખેરગામ એટલે કે એક ક્રાંતિની ભૂમિ છે. સૌથી પહેલાં આખા ગુજરાત રાજ્યનું સૌથી મોટામાં મોટી પ્રતિમા બિરસા મુંડાજીની અહીં ખેરગામ ખાતે સ્થાપિત કરવામાં આવી હતી. અને જે થોડા વર્ષો પહેલાં જ્યારે અમે આ ઉલગુલાન એટલે કે જે અન્યાય વિરુદ્ધ લડતની ક્રાંતિ ચાલુ કરી, ત્યારે કેટલાક લોકો બિરસા મુંડાજી અને જોહારને ઝારખંડી કહીને અપમાન કરતા હતા. તાત્યા મામા ભીલ વિશે, એ આ તાત્યા મામા ભીલ કોણ છે આ વિભાગના આદિવાસીઓ જાણતા જ નથી, એવા એને કોણ કાઠિયો ભીલ, એવા પ્રકારના અપમાનજનક શબ્દ વાપરીને દેશની સંપ્રભુતા અને જે સૌહાર્દ અને વસુદેવ કુટુંબકમની જે ભાવના છે તેનો અપમાન કરતા લોકો આજે જે આ આદિવાસી સમાજમાં જનજાગૃતિ આવી રહી છે તેના પ્રતાપે આજે ખૂબ જ સારી રીતના તમામ લોકો જય આદિવાસી, જોહાર, જય તાત્યા મામા, જય ભીમ વગેરે બોલતા થયા છે, જય ભારત બોલતા થયા છે. એ જ આજે ચળવળની સફળતા છે અને ગર્વ છે કે અત્યારે આપણે અનેક યુવાનો અન્યાય વિરુદ્ધ ખુલીને અને વટભેર બોલતા થયા છે. આથી વિશેષ આપણે જે બિરસા મુંડાજી છે તેમણે 25 વર્ષની ઉંમરે જ પોતાની પ્રાણોની આહુતિ આપી દીધેલી. તો આ યુવાનોને આપણે સંદેશો આપવા માંગીએ છીએ કે જે સત્ય બોલો, ખુલ્લેઆમ બોલો, ડર્યા વગર બોલો અને કોઈની પણ શરમ સે શરમ રાખ્યા વગર જે પણ પરિણામ આવે કારણ કે ઇતિહાસ હંમેશા સાક્ષી રહેલો છે કે જેણે પણ અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવેલો તેને યાતનાઓ અનેક પ્રકારની આપવામાં આવેલી છે અને ખોટા ખોટા કેસો પણ કરવામાં આવેલા છે. એટલે માટે ખોટા કેસોથી પણ ડરવાની જરૂર નથી. અને આપણે અત્યારે જે આજે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા એ જ ખેરગામની એકતા બતાવે છે અને ખૂબ સારા પ્રમાણમાં લોકો આજે દરેક ઘણા બધા મેં સ્ટેટસો જોયા, ઘણા બધાના ડીપી જોયા, દરેકે પોતાના સ્ટેટસમાં અને ડીપીમાં બિરસા મુંડાજીનો ફોટો મૂકેલો હતો. આપણે જે હર ઘર બિરસા અને હર ઘર તિરંગા એ અભિયાન ચલાવી રહ્યા છે, તેમાં ધીરે ધીરે સારી સફળતા મળી રહી છે અને સમાજ ધીરે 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 જાગૃત થઈ રહ્યો છે.
આદિવાસીના મસીહા, જેને ભગવાન તરીકે ઓળખવામાં આવે છે, એવા બિરસા મુંડાની આજે 150મી જન્મજયંતિ છે. તો બિરસા મુંડા પહેલે વહેલી આઝાદીની લડત એમણે ચાલુ કરેલી. તે વખતે અંગ્રેજો તથા સહાયકારોનો આદિવાસી ઉપર ખૂબ જ જુલમ હતો, તો એમણે એકલ હાથે લડત ઉપાડી અને પછી એની પાસે 6000 જેટલા સભ્યો ભેગા થઈ ગયેલા અને આખા અંગ્રેજ સલ્તનતને એ લોકો હંફાવતા હતા. તે વખતે અંગ્રેજોએ વિચાર કર્યો, જો બિરસા મુંડા જો લાંબો જીવશે તો અમને હંફાવશે, એટલા માટે એમણે અનેક કાયદાઓ બનાવેલા તે વખતે કે આદિવાસીના હક્કો આપો, એ લોકોને અનામત બી તે વખતે એમણે માંગણી કરેલી. અને તે પછી એમને એમનો ભય લાગ્યો એટલે બિરસા મુંડાને જેલમાં પૂરી દીધા અને જેલમાં પૂરીને પછી એમને ઝેર આપી દેવામાં આવેલું. એ બિરસા મુંડાને સમાજ માટે બલિદાન હતું, એટલે બલિદાન રૂપે પણ આપણે એમને જન્મજયંતિ યાદ કરવા જોઈએ. અસ્તુ, જય આદિવાસી, જય બિરસા મુંડા.
ખેરગામ ખાતે આવેલ આદિવાસી સમાજના ભગવાન સમા બિરસા મુંડાના હાર તોરા અને ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહી બિરસા મુંડા ભગવાનના દર્શન કરી આદિવાસી સમાજ કાર્યકર્તાઓ તમામ સાથે હાર તોરા કરી ભવ્ય ઉજવણી કરી. આજના દિવસે પૂજનીય અમારા બિરસા મુંડા ભગવાન 1875માં જન્મ લઈ 25 વર્ષની આયુષ્યમાં દેશના સેવા માટે શહીદ થઈ ગયા હતા. એ અમારા આદિવાસી સમાજ માટે બહુ મોટી ગૌરવની વાત હતી. એ ગૌરવને આજે પણ અમે ભૂલી શકતા નથી.
બિરસા મુંડા ભગવાન, બિરસા મુંડા જે આપણા આદિવાસી સમાજ અને આ વિસ્તારના મસીહા, અને આજે દરેક સમાજ એમને, આદિવાસી સમાજ એમને ભગવાન તરીકે આપણે માનીએ છીએ. જે બિરસા મુંડા જીએ
મને પણ મોકલજે.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોના માટે એમણે દેશના માટે, આખા ભારત દેશ માટે એણે લડત ઉપાડી હતી. અંગ્રેજોના શાસનની અંદર પણ એક જુવાન આદિવાસી સમાજમાંથી એમનું જે એમનો થયો, જે દેશના દેશ માટે, દરેક સમાજ અને આદિવાસી સમાજ માટે એમણે બીડું ઉપાડીને જે આજે આપણે અંગ્રેજોની સામે લડત ઉપાડી હતી, એવા વીર પુરુષ મહાન ભગવાન બિરસા મુંડાજીને અમે નમન કરીએ છીએ. અને બિરસા મુંડાજીએ જે આપ્યું છે કે તમે સર્વને લઈને ચાલો અને કોઈનું અહિત નહીં થાય એના માટેનું જે એમણે બીડું ઉપાડ્યું છે, એ જ આ આપણા વિસ્તારની અંદર આપણને જોવા મળી રહ્યું છે.
આજ રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ખેરગામ તાલુકાના આગેવાનો, ખેરગામના સરપંચશ્રી અને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો ભેગા મળીને અમે જન્મજયંતિની નિમિત્તે બિરસા મુંડાની સર્કલ ખાતે ભેગા થઈ હારતોરા કરી બિરસા મુંડાના જીવન મૂલ્યોને જીવનમાં ઉતારી અને સમાજને વિકાસના પ્રગતિના પંથે લઈ જવા માટે અમે સૌએ સંકલ્પ કર્યો આજે.
આજ રોજ બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે આજે ખેરગામ ગ્રામ પંચાયત વતી ખેરગામ ગ્રામ પંચાયતના સભ્ય અને કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આગેવાનો એકત્રિત થઈ ઊભા આજે અહીં ભેગા થઈ અમે ફૂલહાર કરી ઉજવણી કરી.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને સંદેશો એ જ આપવા માંગીએ છીએ કે જે આદિવાસી સમાજ એક છે એ હંમેશા એક રહેશે અને એ જે રીતે અમારું સંગઠન જે આદિવાસીનું બિરસા મુંડા સાથે જે સંગઠન મજબૂત છે એ હંમેશા દરેક સમાજ માટે સંગઠિત બને.